નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ પચાસ સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. શ્રાવણ માસના ત્રીજા સોમવારે વહેલી સવારથી જ ગુજરાતભરના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. બમ બમ ભોલેના જયઘોષથી મંદિરો ગુંજી ઉઠ્યા. ભક્તોએ જળ, દૂધ અને બિલ્વપત્રથી શિવલિંગનો અભિષેક કર્યો. ઘણા પગપાળા આવ્યા અને મહાદેવના દર્શનથી ભક્તિમય ઉત્સવનો માહોલ છવાયો. ભુજથી સુરત જતા મુસાફરો માટે ખુશખબર. એકવીસ ઓગસ્ટથી દૈનિક વિમાની સેવા શરૂ થવાની છે. હવે માત્ર એક કલાકમાં ભુજથી સુરત પહોંચી શકાશે. ભુજ એરપોર્ટ અધિકારી નવીન સાગરે જણાવ્યું કે સ્ટાર એર કંપનીના પ્રસ્તાવને મંજૂરી મળી ગઈ છે અને આ નવી ફ્લાઇટ સેવા જલ્દી શરૂ થશે. કચ્છના રાપરના ઉમૈયા ગામે નવ વર્ષીય બાળક સો ફૂટ ઊંડા બંધ બોરવેલમાં પડી ગયો, પરંતુ ગામ લોકોની ત્વરિત કાર્યવાહીથી તેનો સલામત બચાવ થયો. રમતા રમતા પથ્થર ખસેડીને અંદર જોતા બાળક બોરવેલમાં ગબડી પડ્યો. સાથી મિત્રો દોડી જઈ વડીલોને જાણ કરતા આખું ગામ બચાવમાં જોડાયું. અમદાવાદનું સાબરમતી આશ્રમ એક વર્ષમાં નવા આકારમાં તૈયાર થશે. બારસો કરોડના ખર્ચે પંચાવન એકર વિસ્તારમાં અડધું કામ પૂર્ણ થઈ ગયું. હૃદયકુંજ અને પ્રાર્થના સ્થળનું પુનઃનિર્માણ, મૂળ સ્થાપત્ય અકબંધ રાખીને ગાંધીજીના મૂલ્યો દર્શાવતું વિશેષ પ્રદર્શન યોજાશે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ ત્રીસ લાખ ખેડૂતોના ખાતામાં બત્રીસો કરોડ રૂપિયા ફસલ વીમા યોજના હેઠળ ટ્રાન્સફર કરશે. રાજસ્થાનના ઝુંઝુનુમાં યોજાનાર કાર્યક્રમમાં વિવિધ રાજ્યોના ખેડૂતોને આ રકમ અપાશે. સાથે મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ હાજર રહેશે. ગુજરાત સરકાર પ્રાકૃતિક અને સેન્દ્રિય ખેતીને વેગ આપવા નવી યોજના લાવી. સર્ટિફિકેશન કરાવનાર ખેડૂતોને ખર્ચના પંચોતેર ટકા સુધી સબસિડી મળશે. સર્ટિફિકેટ ધરાવતા ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા પાંચ હજારની વાર્ષિક ઇનપુટ સહાય મળશે. અરજી માટે આઈ ખેડૂત પોર્ટલ પર નોંધણી કરાવવી પડશે. ગાઝાની અલ શિફા હોસ્પિટલ પર ઇઝરાયેલી હુમલામાં ઓછામાં ઓછા પાંચ પત્રકારો સહિત સાત લોકો માર્યા ગયા, જેમાં અલ જઝીરાના અનસ અલ શરીફ પણ છે. ઇઝરાયેલ સેનાએ અનસને હમાસના આતંકવાદી સેલનો વડો ગણાવી તેને રોકેટ હુમલાઓ માટે જવાબદાર હોવાનો દાવો કર્યો. ગુજરાત સરકારે બાળ વિકાસ યોજના હેઠળ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની નવ હજારથી વધુ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. ઈચ્છુક મહિલાઓ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ઈ એચઆરએમએસ વેબ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. આંગણવાડી ભરતી માટેની ગાઈડલાઇન ઈ એચઆરએમએસ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. ગ્રામ્ય વિસ્તારોમાં વીસી મારફતે પણ ફોર્મ ભરાશે. જિલ્લા મુજબ મેરિટ આધારિત પસંદગી થશે. દસ વર્ષથી વધુ અનુભવ ધરાવતી તેડાગર બહેનોને કાર્યકર પદે અગ્રતા મળશે. અમદાવાદમાં શિવરંજની પાસે કારની ઠોકરે એક્ટિવામાં સવાર બે લોકોના મોત. ઘટના બીઆરટીએસ બસ સ્ટેન્ડ નજીક બની. મૃતકો અશફાક અજમેરી અને અક્રમ કુરેશી તરીકે ઓળખાયા. અકસ્માત પછી કાર ચાલક ફરાર થયો. ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીમાં સેલ્ફી લેતા પાંચ યુવકો પાણીના તેજ પ્રવાહમાં ફસાયા. સ્થાનિક નાવિકની તાત્કાલિક મદદથી રેસ્ક્યુ કરી પાંચેય યુવકોનો જીવ સલામત રીતે બચાવી લેવાયો.
ઓસ્ટ્રેલિયાએ પેલેસ્ટાઇનને સ્વતંત્ર દેશ તરીકે માન્યતા આપવાનો નિર્ણય લીધો. સપ્ટેમ્બરમાં સત્તાવાર જાહેરાત થશે. પ્રધાનમંત્રી અલ્બેનીઝે કહ્યું કે આ નિર્ણય બ્રિટન, ફ્રાન્સ, ન્યૂઝીલેન્ડ અને જાપાનના નેતાઓ સાથેની ચર્ચા બાદ લેવામાં આવ્યો છે. જો તમે વર્કિંગ પેરેન્ટ છો અને તમારા બાળકોને ડે કેરમાં મૂકીને કામ પર જાઓ છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નોઈડા સેક્ટર એકસો સાડત્રીસની એક સોસાયટીમાં સ્થિત ડે કેરમાંથી એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જે કોઈપણને ચિંતામાં નાખી શકે છે. સેક્ટર એકસો બેતાલીસ વિસ્તારમાં ડે કેર ખાતે કેરટેકરે પંદર મહિનાની બાળકી સાથે નિર્દય વર્તન કર્યું. સીસીટીવીમાં મારપીટની તમામ ઘટના કેદ થઈ. માતા પિતાની ફરિયાદ બાદ પોલીસે આરોપી મહિલાની ધરપકડ કરી. બાળકીના શરીરે દાંતના કરડવાના નિશાન પણ મળ્યા. સાબરડેરીની એકસઠમી સાધારણ સભામાં સર્વાનુમતે નવસો પંચાણું રૂપિયા પ્રતિ કિલો ફેટનો ભાવ વધારો જાહેર થયો. હવેથી દર વર્ષે ત્રીસ જૂન પહેલાં દૂધનો ભાવ વધારો આપવાનો ઠરાવ પસાર. આ વર્ષે છસો ત્રેપન કરોડ રૂપિયાનો વધારો મળશે. ગુજરાત સરકારે બે હજાર સત્તરનો નિર્ણય રદ કરી હવે બે ત્રણ ગામો વચ્ચે એક જ મહેસૂલી તલાટી નિયુક્ત કરવાનો નિર્ણય કર્યો. બે હજાર સત્તરમાં દરેક ગામ માટે અલગ તલાટી મૂકવાનો ઉદ્દેશ્ય હતો, જેથી ગ્રામજનોને કામ માટે દોડધામ ન કરવી પડે. કેન્દ્ર સરકારે દિવ્યાંગ કર્મચારીઓને સામાન્ય કરતાં બમણું પરિવહન ભથ્થું આપવાનો નિર્ણય લીધો છે. દિવ્યાંગજન અધિકાર અધિનિયમ હેઠળ નવું માર્ગદર્શન જારી. યાદીમાં આવનારા કર્મચારીઓને આ લાભ મળશે. રાજકોટ બસ સ્ટેશન પર બસ ડ્રાઈવરે મહિલા મુસાફર સાથે જાહેરમાં મારામારી કરી. વિડીયો વાયરલ થતાં લોકોમાં ગુસ્સો ફેલાયો. વાંકાનેર ડેપોના ડ્રાઈવર નરેન્દ્રસિંહને સસ્પેન્ડ કરાયો. તમામ ડેપોને મુસાફરો સાથે શિસ્તપૂર્ણ વર્તનના આદેશ આપવામાં આવ્યા. ધ પ્રિન્ટના અહેવાલ મુજબ, પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અસીમ મુનીરે સિંધુ જળ સંધિ સ્થગિત કરવા બદલ ભારતને પરમાણુ હુમલાની ધમકી આપી. મુનીરે કહ્યું કે આ નિર્ણયથી પચીસ કરોડ લોકો ભૂખમરાનો ભોગ બની શકે છે અને જરૂર પડે તો અડધી દુનિયાને પણ સાથે લઈ જઈશું. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે રશિયાથી ક્રૂડ ખરીદવા બદલ ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવ્યો છે. આક્ષેપ કર્યો કે ભારત તેલ વેચીને નફો કમાઈ રહ્યું છે. ચીન પણ રશિયાથી ક્રૂડ ખરીદે છે, છતાં ટ્રમ્પે તેના પર ટેરિફની જાહેરાત કરી નથી. કારણ અંગે ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સે જવાબ આપ્યો. દેશના વિદેશ મંત્રાલયે પાકિસ્તાનના આર્મી ચીફ આસિફ મુનીરના પરમાણુ ધમકીવાળા નિવેદન પર આકરો પ્રહાર કર્યો. જણાવ્યું કે ત્રીજા દેશની ધરતી પરથી આવી ટિપ્પણી દુઃખદ છે. ભારતે સ્પષ્ટ કહ્યું, પરમાણુ હુમલાની ધમકી સામે ક્યારેય નહીં ઝૂકીએ. રાષ્ટ્રની સુરક્ષા માટે જરૂરી તમામ પગલાં લઈશું. તુર્કીએના બાલિકેસિરમાં રવિવારે રાતે છ પોઈન્ટ એક તીવ્રતાનો ભૂકંપ. કેટલાક મકાનો ધરાશાયી, લોકો કાટમાળમાં દટાયા હોવાની આશંકા. સિંદીરગીના મેયરે કહ્યું કે અનેક ઇમારતો ધરાશાયી, મસ્જિદના મિનારા તૂટ્યા, એકના મોતની પુષ્ટિ, ઘણા ઇજાગ્રસ્ત, રેસ્ક્યુ ઓપરેશન ચાલુ.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં સુધારેલા ઇન્કમટેક્સ બિલ બે હજાર પચીસ રજૂ કર્યું. આ બિલ આવકવેરા ધારાને સરળ બનાવવા માટે તૈયાર થયું છે. નવા ખરડામાં કાયદાને સરળ બનાવવા માટે દંડ ઘટાડવાનો પ્રસ્તાવ છે. અગાઉ સાત ઓગસ્ટે બિલ રજૂ થયું, પરંતુ લોકસભા સ્થગિત થતાં પરત ખેંચાયું હતું. સિઝનની શરૂઆતમાં અમરેલીમાં ભારે વરસાદ બાદ હવે લાંબા સમયથી વરસાદ ગાયબ છે, જેના કારણે તળાવો અને ચેકડેમો ખાલી થઈ ગયા છે. ગાગડિયા નદી પરનું હરિકૃષ્ણ સરોવર પણ સુકાયું છે, જેનાથી પીવાના અને સિંચાઈના પાણીની તંગી ઊભી થવાની શક્યતા છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પ્રધાનમંત્રી મોદીને ફોન પર વાત કરી, દ્વિપક્ષીય સહયોગ અને વૈશ્વિક પરિસ્થિતિ પર ચર્ચા કરી અને સમર્થન માટે આભાર માન્યો. ઝેલેન્સ્કીએ રશિયાના હુમલાની જાણ કરી અને જણાવ્યું કે યુદ્ધ અંતની સંભાવના વચ્ચે પણ રશિયા આક્રમકતા જાળવી રહ્યું છે. મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં આજે ભયાનક અકસ્માત થયો. પૂર ઝડપે દોડતી પિકઅપ વાને સાતથી આઠ વાહનોને ફંગોળ્યા. સાત લોકોના ઘટના સ્થળે જ મોત, પાંત્રીસથી વધુ લોકો ઘાયલ. ખેડ તાલુકાના કુંડેશ્વરમાં બનેલી ઘટનામાં મૃતકો અને ઘાયલ શ્રદ્ધાળુઓ મંદિરે દર્શન કરવા જતા હતા. અધિકારીઓએ મૃત્યુઆંક વધવાની શક્યતા વ્યક્ત કરી. નાગપુરથી જબલપુર હાઈવે પર દુઃખદ ઘટના. ટ્રકની ટક્કરથી પત્નીનું મોત, પરંતુ પતિને ન તો એમ્બ્યુલન્સ મળી, ન હોસ્પિટલ લઈ જવા મદદ. મદદ ન મળતા પતિએ મૃતદેહને બાઇક પર બાંધી એંસી કિલોમીટર સુધી લઈ ગયો. મૃતકના પતિની ઓળખ અમિત યાદવ તરીકે થઈ છે. પોલીસે રોકી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો. અકસ્માતમાં મોતનો કેસ નોંધાયો. આગળની કાર્યવાહી રિપોર્ટ બાદ થશે. સુપ્રીમ કોર્ટે દિલ્હી સરકાર અને એમસીડીને તમામ રખડતા કૂતરાઓ તાત્કાલિક પકડીને શેલ્ટર હોમમાં રાખવાનો આદેશ આપ્યો. લોકોની સુરક્ષા પ્રાથમિકતા ગણાવી. આઠ સપ્તાહમાં પાંચ હજાર કૂતરાઓ માટે શેલ્ટર હોમ બનાવાશે, હેલ્પલાઇન શરૂ થશે અને ચાર કલાકમાં ફરિયાદના કૂતરા પકડવાના નિર્દેશ આપ્યા. ઉત્તર પ્રદેશના ફતેહપુરમાં નવાબ અબ્દુલ સમદના મકબરા મુદ્દે તણાવ ઉગ્ર બન્યો. હિન્દુ સંગઠનોનું કહેવું છે કે અહીં હજારો વર્ષ પહેલાં શિવ અને શ્રીકૃષ્ણનું મંદિર હતું. સોમવારે મકબરો તોડવા માટે મોટી ભીડ પહોંચી. વહીવટીતંત્રે સુરક્ષા માટે બેરિકેડ્સ મૂક્યા છતાં ભીડ અણઘડી રહી. હિન્દુ સંગઠનોના કાર્યકરો મકબરામાં પૂજા માટે ઘૂસ્યા. પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ સ્થિતિ કાબુ બહાર. ગુજરાતમાં દારૂબંધી વચ્ચે અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ ભેજાબાજના મકાન પર દરોડો પાડી ટોયલેટ કમોડ નીચે દારૂની બોટલો શોધી કાઢી. દિવાલના ગુપ્ત ગોખલામાંથી પણ જથ્થો મળ્યો. કુલ સાતસો બાણું બોટલ અને બિયર જપ્ત કરી પોલીસે કાર્યવાહી શરૂ કરી. તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.